કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષ સોનિયા ગાંધીએ કેન્દ્રની ભાજપ સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું છે કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ મનરેગાને નબળી પાડીને સરકારે દેશના ગરીબ અને મજૂર વર્ગના અધિકારીઓ પર બુલડોઝર ફેરવી દીધું છે. સોનિયા ગાંધીએ ચેતવણી આપી છે કે જો આ યોજનાના મૂળ સ્વરૂપ સાથે છેડછાડ કરવામાં આવશે તો ભારતના ગ્રામીણ વિસ્તારોમાં ગરીબી અને બેરોજગારીનું સંકટ ઘેરું બનશે. તાજેતરમાં સંસદમાં વિપક્ષના ભારે હોબાળા વચ્ચે વિકસિત ભારત Guarantee for Employment and Livelihood Mission Bill પસાર કરવામાં આવ્યું છે. આ નવો કાયદો મનરેગાનું સ્થાન લેશે તેવી ચર્ચા છે. જોકે સરકારનો દાવો છે કે આનાથી રોજગારીના દિવસો 100થી વધારીને 125 કરવામાં આવ્યા છે, પરંતુ સોનિયા ગાંધી અને વિપક્ષના નેતાઓ તેને કાળો કાયદો ગણાવી રહ્યા છે. સોનિયા ગાંધીએ જણાવ્યું કે મનરેગા માત્ર એક યોજના નથી, પરંતુ ગરીબો માટે જીવનરેખા છે. કોવિડ-19ના કપરા સમયમાં આ યોજનાએ કરોડો લોકોને ભૂખમરાથી બચાવ્યા હતા. જો આ વ્યવસ્થા પડી ભાંગશે તો ગામડાઓમાંથી શહેરો તરફ પલાયન વધશે અને ગ્રામીણ અર્થતંત્ર છિન્નભિન્ન થઈ જશે. કોંગ્રેસ પાર્ટીએ આ મુદ્દે દેશવ્યાપી આંદોલન કરવાની જાહેરાત કરી છે. રાહુલ ગાંધીએ પણ આ બિલને ગરીબોના અધિકારો પર તરાપ ગણાવી છે.